નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ગરબાડા તાલુકાના જાંબુઆ ખાતે ભીલ સમાજ પંચ દાહોદ દ્વારા આદિવાસી સમાજમાં ચાલતા દહેજ, દારૂ અને ડીજે પ્રતિબંધ માટે રથને પ્રસ્થાન કરાવાયું. સમાજમાં દહેજ, દારૂ અને ડીજે તથા ખોટા ખર્ચ બંધ થશે તો જ સમાજ આર્થિક રીતે સમૃદ્ધ બનશે. જાંબુઆ ગામે સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ભીલ સમાજ પંચ દાહોદ દ્વારા ભીલ સમાજમાં પ્રવર્તમાન દહેજ, દારૂ અને ડીજે પ્રતિબંધ તેમજ લગ્ન બંધારણ માર્ગદર્શિકાના પ્રચાર પ્રસાર માટે લગ્ન બંધારણ પ્રચાર રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રચાર રથ આગામી દસ દિવસ ગરબાડા તાલુકાના સમગ્ર એકતાલીસ ગામોમાં પરિભ્રમણ કરનાર છે અને પ્રથમ દિવસે જ આ પ્રચાર રથને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. પ્રચાર રથના પ્રસ્થાન પહેલા જાહેર સભાનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, જિલ્લા સભ્ય કમલેશભાઈ માવી, શૈલેષભાઈ મખોડિયા, ભારતસિંહ આમલિયાર, મનુભાઈ મંડોળ તેમજ જાંબુઆ, ગુલબાર, નીમચ અને ગાંગડા ગામના સરપંચોને આસપાસના વિસ્તારના પાંચસો જેટલા આગેવાનો અને ભાઈઓ બહેનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખારવા ગામના અનિલભાઈ ભુરિયાએ પ્રચાર રથનો હેતુ, ભવ્ય આયોજન વગેરે પર સંબોધન કર્યું હતું ને ચરણસિંહભાઈ કટારાએ ભીલ સમાજ પંચ દાહોદની રચનાના હેતુઓ અને સમાજના તમામ વર્ગના લોકોની સામેલગીરી અંગે માહિતગાર કર્યા હતા અને આવનાર દિવસોમાં ભીલ સમાજમાં દહેજ ઓછું થશે તો ચાંદલા વિધિ પણ નામશેષ થશે તેવો સંકલ્પ આ સભામાં કરાયો. રિપોર્ટર વનરાજ ભુરિયા, sindhuuday news, Garbada.
જય જોહાર, જય આદિવાસી. દાહોદમાં ભીલ સમાજ પંચ દાહોદ દ્વારા લગ્નમાં થતા અત્યંત દૂષણ સ્વરૂપ મોટા ખર્ચાઓ જે સમાજને દેવામાં નાખી રહ્યા છે, એ સમાજના મોટા ભાગના ખર્ચાઓને કંટ્રોલ કરવા માટે, એના જનજાગરણ માટે ભીલ સમાજ પંચ દ્વારા રથનું પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે. ગરબાડામાં જાંબુઆ ખાતેથી આજ રોજ એકવીસ એક બે હજાર ચોવીસના રોજથી આ રથનું પ્રસ્થાન ગરબાડાના એકતાલીસ ગામડાઓમાં દસ દિવસ દરમિયાન પ્રચાર પ્રસાર કરશે. તો દરેક ગરબાડાના દરેક યુવાન, વડીલોને, માતા બેન અને ભાઈઓને વિનંતી છે કે આ તમારા ગામમાં જ્યારે રથ પ્રવેશે ત્યારે સહયોગ આપો અને આપણે બધા જોડાઈએ અને આપણા જે ભીલ સમાજ છે એના સર્વાંગી વિકાસ માટે આપણે સહભાગી થઈએ. જય જોહાર, જય આદિવાસી.